તો મગજ તારું હે કે નહીં ચકલી? એક તારા એક ટાંકિયારું કરીને અક્કલ મઠી. હવે ઓલી ટાંકી ભરાશે પછી આ ભરાશે, ઈ એક બે ટાંકી ભરાશે તેમ તેમ બે શું કરશું? હું પપ્પાને ફોન કરું.
હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. સ્વાગત છે તમારો અમારા નવા વ્લોગમાં. અત્યારે સવારનું કામ કરીને નથી કર્યું કામ એકચ્યુઅલી, મહાદેવના મંદિર દર્શન કરવા જઈશું, આવીને નાસ્તો કરીશું. હવે બધા તૈયાર થયા છે એટલે હું પણ તૈયાર થવા જઈશું જઈ રહી છું. તો મને એમ કે એક વખત પહેલાં ગુડ મોર્નિંગ કરી લઉં, વ્લોગની શરૂઆત કરી લઉં, પછી તૈયાર થઈને મહાદેવના દર્શન કરવા માટે જઈએ. અમારો vlog હમણાં થોડા પાછળ ચાલે છે એટલે તમે મહાશિવરાત્રિનો vlog હવે હવે જુઓ છો, લેટ છે એ હું સમજુ છું. આ વચ્ચે મિસ્ટેક થઈ ગઈ હતી, વાઈફાઈ વગેરે ને વિડીયો સેન્ડ નહોતા થતા અને એડિટ થવામાં ટાઈમ લાગે એટલે થોડું મિસ્ટેક થઈ ગઈ હતી. પણ કોઈ નહીં, તો હવે આજે હું તમને બધાને હેપી મહાશિવરાત્રિ કહી દઉં છું. જ્યારે તમે જોશો ત્યારે તમને બધાને હેપી મહાશિવરાત્રિ. તો ચલો હવે હું બધા તૈયાર થવા ગયા છે, ઘણખરા થઈ ગયા છે, હું જાઉં અને મા મંદિર દર્શન કરી આવી. મંદિર દર્શન કરી આવશું મહાદેવના, પછી ઘરે આવી નાસ્તો કરીશું ને વળી પાછા મહાદેવના મંદિર દર્શન કરવા દર્શ મંદિરે જઈશું. જો એનું રીઝન હું તમને કહું, મારો દર્શ નાનો છે અને ત્યાં કને છે ને મ્યુઝિક વાગે, હવન હોય, રેલી નીકળે, એવું બધું પ્રોગ્રામ હોય, બહુ આખા દિવસનો પ્રોગ્રામ હોય, બપોરનું જમવાનું ફરાળ બી ત્યાં હોય. પણ દર્શ નાનો છે ને તો એ મ્યુઝિકમાં ને રહી શકે એવું નથી, તો એને પછી હેરાન કરવું એના કરતાં એક વખત દર્શ મહાદેવના દર્શન કરાવી દઈએ એમ વિચારીને સવારના વહેલા જવાનું નક્કી કર્યું છે. તો ગાડી જાય છે, દર્શને જિંકલ તો જાય જ છે, તો અમે બધા જઈ આવીએ એમ કરી આવીને કામ કરીશું. એટલે પહેલાં દર્શન કરવા જઈશું ને પછી જ્યારે રવાડી છે તો રવાડીના દર્શન કરવા જવું પડશે ને, એટલે ઘરનું કામ કરી આવીને નાસ્તા પાણી કરશું, ઘરનું કામ કરીને પછી પાછા રવાડીને દર્શન કરવા માટે મહાદેવના મંદિરે જઈશું. અને જમવાનું બી ત્યાં છે, પણ જમવાનું અમે હજુ કાંઈ નક્કી નથી કર્યું જમશું કે નહીં જમી, કેમ કે જિંકલનું ને દ મમ્મીનું ને અહીંયા ઘરે બનવાનું જ છે, પપ્પાનું ને બધાનું. તો મારી તો ઈચ્છા એમ થાય છે કે ઘરે જમી લઈશું, પણ પછી જોઈએ જે નક્કી થશે તો આગળ તમને બ્લોગમાં ખબર પડી જ જશે.
નયનભાઈ, જય સ્વામિનારાયણ, હર હર મહાદેવ. ઓહો નયનભાઈ આજ હવાના વેલા વેલા અમારા ઘરે. જય સ્વામિનારાયણ. મારા વીરા લાલો અંદર ઉપર હતો જ રૂમમાં.
ક્યાં ગયો લાલો? લાકડી ક્યાં? આટલી લાકડી હે?
શું કરવું એ લાકડીનું તમને?
લાલાને કૂટો હોય.
હા, કૂટો કૂટો, તમ તમારે જે કરવું એ કરો.
હાય.
હે મારો વીરો આયો કેટલા દી પછી.
હાય.
હું કેદી આવી તું હવે આવો રો મને જોવા.
તો હું હમણાં આવ્યો, કાલે આવ્યો, બારે ગયો તો.
હોવે મને તે દિવસે અમે આયા તે દિવસે તમે કાંક લેવા આયા હતા ને તમારા ટપડિયા.
વેલ્ડિંગ વાળું.
વેલ્ડિંગ વાળું.
આ હાથ કેમ તારા આવા થઈ ગયા?
સ્વામિનારાયણ સ્વામિનારાયણ. મજૂર કામ કરે મારો દીકરો.
આખો દી કામ કરી રહ્યા.
તઈ કેટલું કામ કરે? ફેશિયલ એના હાથમાં મેનિક્યોર પેડિક્યોર કરાવી દે છે હાથ પગમાં.
કચ્છના મજૂરી ના વાળા છે અમારા પટેલ ખેડૂતના
ખૂબ મહેનત ખૂબ કરેલો નયનભાઈ મહેનત હો.
ખેડૂત પુત્ર હે.
જો ખેતી કરો, સોલાર કામ કરું, લાઈટ નો ધંધો સંભાળું, હજી કયો ધંધો હોય હોય
ને પ્લસમાં તારા ફ્રેન્ડ સર્કલમાં મદદ કરો એ નોખું.
હમ
લાલિયાન વાડી એવું યાગવા તો આઠ દી વાડી તો હું તો
જાવ રે.
અમે અમે લાલ્યો નતો
હું તો તો કે જાગવા જાવ રે કે
હા
જાગવા જવરો ને કે હું તો
હું તો તો આઠ દી વાળી.
હા, આઠ દી હતો તો ત્યાં
નયનભાઈ તારી ઊંઘની અમને બધાને ખબર છે, તમે હું એટલે પછી પતી ગયું.
હું ઈ રોડ પતી ગયો.
મસ્ત છોરો હોય, મલ્ટી ટેલેન્ટેડ, એના લાયક છોકરી અમે ગોતીએ છીએ કે હોય તો કેજો,
માસી જય સ્વામિનારાયણ.
હા,
તમારા નજરમાં હોય તો કેજો.
મારા ભાઈ માટે છોકરી મસ્ત ગોતવી છે.
એક ની બે જોવે છે, બે.
એ
બે શું કરવું હોય
એક ભાઈ હે ને મેરા છોટા ભાઈ, ઉસકે લીએ.
તો ભલે તો ભલે, મને તને એકલાને બે જોઈએ છે. ના મળી જશે, મળી. ભાગ્યમાં હશે એ ક્યાંય નહીં જાય મારે વીરા, મોડું કે વહેલું આપણા ભાગ્યમાં હશે એ આવશે.
ઈ ક્યાં રોવે રો અફસોસ કરે રો કેવડું ક્યાં રહી
ના હું હું એને હું એને મોરથી સપોર્ટ કરું રહી કે તું ટેન્શન ના લે છે.
ટેન્શન પેલા નથી ને હમણાં નથી.
પેણીને કોઈ સુખી નથી થયું ને પેણ્યા વગર કોઈ દુખી નથી રહ્યું.
એ વાત સાચી.
ભલે મારા ભાઈ આવશે તઈ પછી.
એમ લાગતું
હા, તમે મને મારા છોરાને વટતા હતા બધા કપડા એ જ પહેરો, તમે એને જ કપડા પહેરો એનું શું?
તો હું બે જ બે દિવસ મારું શું એ મને કોણ જુએ?
તો ઈ મામા ઘર હે, હું મામા ઘર નથી આવી.
ના
મારું શું મને કોણ જુએ હવે?
અમારા દર્શને વટતા હતા રોજા બે બે જોડી જ કપડા પહેરે, પીળું પીળું પીળું.
બ્લોગરો એક્ટિંગ ના કરે, જે ચાલુમાં રહેતા ને એમાં જ રહે. અમારા રિયલ લાઈફ આ છે. બે જોડી કપડા આજે આ, કાલે હતા એ પાછા હેને.
હાલો અમે ભાભી અમે મહાદેવ દર્શન કરીને આવી, તમે ને મારા ભાઈ ફટાફટ નાસ્તો કરીને પરવારી જજો, પછી આપણે રેલીમાં જશું. દર્શ ભૈયા, ઓ મારો રાજા દીકરો. તો હવે આપણે મહાદેવના મંદિર પહોંચી આવ્યા છીએ. અહીંયા અત્યારે બી પબ્લિક ખૂબ છે, પછી તો રેલી આવશે તો ઓર પબ્લિક આવશે.
બાબુ
એને મામા જેવું થવું હોય તમે ના પાડો તો.
અમાર જેવો કાઢો તો તને.
આવું પેલા કેને કરે લે માથે ઓલું પીલો ને તારી દીકરાને. હયો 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 હયો.
બસ બસ થઈ ગયું.
અત્યારે અગિયાર ને ત્રેવીસ થઈ રહી છે અને હું ને રશ્મિ ભાભી ખોટા સિક્કાને જેમ ઘરે પાછી આવી ગઈ છીએ.
એટલો અફસોસ થાય રો, એટલા મસ્ત સાબુદાણા હોય,
તો કાં હાલી આવ્યા?
એકલા થઈ રહેતા હતા ને એટલે હાલે આયા.
હાલ આયા.
મારું મનનુંમાં હે, મારી બોડી અહીંયા હે.
જી બેઉમાં પડી ખાવા વાળી.
આખું દુનિયા ઉમા હતી.
લાલા એક જબલું ખણી જા, તારા ભાગના સાબુદાણા થેલીમાં ઘાલી આવજે, રશ્મિને દેજે આજ.
ના ના હાલશે, આપને એવું નથી કરવું. પ્રસાદી એને
ઓ
દિલમાં પથ્થર રાખીને હું એવું નહીં કરું.
હા
પ્રસાદી એને વાંધો નહીં, આવતી સાલ ખાઈ લેશે.
મૂકીશ નહીં. આ સાલ નહીં ખાવ, આવતી સાલ ખાઈ લઈશ, મૂકીશ નહીં.
ચકલીને જેમ આ ચકલી આ અમે એક દી એને ઝીંકલ અમે એક દી મહાદેવ ગયા ને મમ્મી દર્શન કરવા, તે પાછા વળ્યા ને તે આખું ગામ દેખાય ને આમ પરાટ ને લાલિયા આમ લાલિયા
બહુ દુઃખ થાય મને, બહુ દુઃખ થાય.
હું આમ.
હેરાન કરો રો તું મમ્મીને યાર. મહાદેવ તે પાછા વળ્યા ને મમ્મી તે હવે આખું ગામ દેખાય ને આપણે તો સુધારા વધારા કેટલા થયા. ચકલી કે મને તો કઈ કેમ વિચાર આવે કે આ આટલા બધા સુધારા વધારા થાય ને જો હું મરી ગઈ તો આ સુધાર વધારે મને કાંઈ જોવા નહીં ચડે, મારા વાંય બધા સુધાર વધારે થશે ને હું કાંઈ જોઈ નહીં શકું. એને જેમ રશ્મિને એમ હે રશ્મિ વાંય ખાવાનું કોક ઇન્વિટેશન દેશે ને જો હું જતી રહી તો હું ખાઈ કે મૂકીશ.
સાબુદાણા ત્યાં ઉમાને હોય.
મને હજી બે નોતરા હે, બે એને ફંક્શન હે જમણવાળા, હું નહીં આવું તો મને હમણાંથી અફસોસ થાય.
આ મા દીકરીનું હજી ભંગાર એમને પડીને
ખા મેં ખા. છે ને મેં મેકઅપ ક્લાસ માટે રજીસ્ટ્રેશન કરાવી લીધું છે. હા, રશ્મિ પટેલ.
આમ જાઓ તો બટેકા લઈ આવો તો કેટલી વાર લાગે, ફરાળ કરવો હોય હવે તો માનતા નથી એક તો.
પાપોડી મજા.
હાલો તો ભાઈ ભાભી બટેકા લેવા ગયા ને આપણે ફરાળ બનાવવાનું ચાલુ કરી. મમ્મી ફરાળ બનાવે બાર વાગવા આવ્યા.
ચશ્માનો તો દુશ્મન હે મારો.
મામી ભાણેજ મસ્ત રમેરા એકબીજા જોડે.
મારા નાની આવ્યા છે, નાની દર્શને રમાડવા માટે આવે છે સ્પેશિયલી.
અત્યારે સાંજના પોણા છ થઈ રહ્યા છે અને અમે લોકો જો ઉપર આવ્યા હતા, હું ને ભાભી ને ચકલી આવ્યા હતા. આ સોલરનું જે બિંબ બનાવે છે ને આજે આ વાળા, એને પાણી આપવા માટે. પણ પછી ભાભી ઉપર આવે ને તો ભાભી કહે કે હાલો ને છત ધોઈ નાખી, હાલો ને છતમાં પોતું કરી નાખી. તે હવે ભાભી લઈ આવ્યા એ પોતું ને ડોલ ને સાવેણો ને બધું. હવે અમે ભેગા થઈને કરશું છતની સફાઈ, નહીં ભાભી? તો હવે આ જો અમારા રશ્મિ ભાભી અહીંયા લાગી ગયા છે પોતું કરવા, આ બધી પાડીઓ સફાઈ કરે છે. અને અમારી ચકલી દીદી ઉપર ગયા. એ ચકલી, એ ચકલી, એ ચકલી, હેડા. ચકલી બેન ઉપર સફાઈ કરે છે ટાંકી વાળા પાર્ટની. ચકલી સાવેણો દઉં?
તેરી આ ગંદી થઈ જશે.
હા, તો આ સાવેણો અને આ સુપડી સકલીને દેવી છે, સકલીને. ચલો હું આ રિસ્ક નહીં લઈ શકું, શૂટને બે ભેગું નહીં થાય, મારી પાસે આ પહોંચાડવું છે એટલે ફોન મૂકીને પછી જ હું આવું ઉપર. હો ચકલી, શું કરું રે યાર, કેટલી વારે કચરો?
આજે તો
ઇધર તો બહુ સારા કચરા હે.
કેવું છે?
હવે આજે ભાભી સફાઈ કરવાનું ચાલુ કરી દીધું છે.
રૂમાલ ને ખુરશી બે પડી.
આ ચકલી બેન ઉપરથી નીચે ઉતરનારા એક માથે માથે રહેનારા હો તમે, પછી પગ પગ કરીશ અહીંયા ધોઈ નાખશું એનમાં. ઉતરી જા.
એને ઉતરવા નહીં દઈ ને.
પણ આ બાજુ ના ધો ભાભી, ઓ બાજુ અહીંયા ગંદુ આવશે.
ઓપાયથી પાણી આપાયથી પાણી ઓમ જશે,
આનું ગંદુ આવશે પાણી ની.
અમને નથી ખબર. ભાભી ઓપાયથી પાણી અપાય આવેરું,
માથે ધોવું નથી, નીચે ઉતરી આવો તમે.
હેરાન ના કરો અમને માણને તમે કેઢા અહીંયા અમે તમારા કરતા.
આ ગંદુ પાણી નહીં આવે નીચે, ઓ બાજુ ધો ને.
તે પાણી છલકાવાની ક્યાં જરૂર હે?
તઈ ચોખ્ખી છતમાં બધું ગંદુ થશે. મૂકી દો માથે ધોવાનું. અને સમજાવો કોક, મમ્મીને તેડાવો નીચેથી.
ઓ ભગવાન, આ છોરી તારે તને શું કહું, તું નીચે ઉતરતા હું પપ્પાને ફોન કરું રી.
આ દસમી અજાયબી હે કરો આનું હું છે.
હા છે ભગવાન, ચકલી હું રોહિત પટેલને ફોન કરું રે, આવતા નીચે.
હે ભગવાન, તમે શક્તિ દો. કે પાય ઉમિયામાં કે પાય આપાય ને
હમ ઉતર નીચે ચકલી તું.
એ ઉમિયામાં
અબરે છલકાય.
એ નીચે કે ઓપાયેલું ભરાશે.
આપા શક્તિ દો ઉમિયામાં.
હું અહીંયા જ રહીશ.
ઓપ ઉતરતા નીચે તું માથે આવીશ, નીચે ઘા કરીશ તને પટવા.
એ દે દે દે. તમે કરો ને તમારું કામ ત્યાં સુધી.
તું પગ પગ તારા પગ જોતા કેવાય
અરે આ ધોવાશે
ની ધોવાય, કોણ ધોશે?
એટલે તો ઊભી હું ટાંકી ધોવાને. આ
પગેથી ધોઈશ? હાલ આપે કરી આપણું કામ. હાલ ઈ ઈ જો તે અમારું પાણી અહીંયા ધોયેલી ટાંકીમાં પાણી મેલું આવવા દીધું કે તારા પગ પગ કર્યા તો તને વેંગરીશું.
નીચે ઉતરવા નહીં દે આપણે એને.
ખુરશી સીડી ખણી જઈશ, પડી જ આખી રાત અહીંયા આ કચેરી આમ અમે
ખુરશી ગળી જઈ.
કામ ફીટાડી રે મારું. તો મગજ તારું હે કે નહીં ચકલી? એક તારા એક ટાંકિયારું કરીને અક્કલ મઠી હવે ઓલી ટાંકી ભરાશે પછી આ ભરાશે, ઈ એક બે ટાંકી ભરાશે તેમ તેમ બે શું કરશું? હું પપ્પાને ફોન કરું રે કમ.
તો તો મમ્મી તો મમ્મી મમ્મી
હા, કરો મમ્મીને ફોન કરો.
આજે હવે સફાઈ થઈ ગઈ છે બધી ચકાચક.
આ નતા બધે.
સવા નવ થઈ રહ્યા છે અને આ લોકો કેરમ રમવાનું ચાલુ કર્યું છે.
બે નવ નવ થઈ.
ના ભાઈ,
દેખો હવે કેવી કેરમ રમે રા. મને ને ગેમ રમતા નથી આવડતી.
ભરો ભરો ભરો.
રાખ
મારી ફૂગડી ક્યાં ગયું?
લાલ મૂક, લાલ.
મારી ફૂગડી.
દેખના મેરા નિશાના.
ઓલી ગાડી કાઢ ને બચાવવા લાલ મૂકી દે.
મને શું શીખડાવવાના એમ આવડતી હવે નથી. અરે યાર, કાઢો
આપણો જે બીડું અમે ઓલો.
આ જિંકલ હે ને બહુ ખતરનાક હે હો કેરમ રમવામાં.
હમે અમે કે અરે વાહ, મારી બોન ટીમે ને આપણી દોરડું કરું ના કાકા.
હા,
નથી નીકળતી, આના આગળ નીકળે કે મારી ટીમ આવે તું.
ઘરમાંથી અહીંયા રાખ્યું, અહીંયાથી પાછું અહીંયા લઈએ, અહીંયાથી પાછું એવું લઈ ગયા, જગ્યા ચેન્જ કરી દીધી અમે. તો બારે અંદર અવાજ બહુ થાય છે, તો પપ્પાએ અમને ઘરની બહાર કાઢી નાખ્યા છે.
પપ્પાએ ઘરની બહાર કાઢ્યા કારણ કે અવાજ ના કરો તો દર્શ સુઈ જાય. ત્યાં બારી કને આવીને જ રમે રહેતો. દર્શ તને ખબર
દસ કણ વધારે અવાજ જાય.
પાયલ બી પ્રેક્ટિસ કરતા. આને માર
મને રમો એમાં ભાઈ બી આપે બે રમી હાલો. ભાઈ બી આપે બે રમી હાલો.
પ્રેક્ટિસ આ કેમ છો? આ મારા બધા સર ખાયરા, આ બધા મારા સર, આ બધા મારા નીકળેલા હો.
એ ઈડા લે ઈડા લે ઈડા લે.
એ ડીઓ ભર નાખજે, ડીઓ ભર નાખજે.
પાયલ પાવડર જાય યાર.
ભલે પાવડર જશે, હું શીખી જઈશ ને.
એ બે દે દે
ઉભે રહો, મને પ્રેક્ટિસ કરવા દે.
આપે બે ભેગા રમી હાલો.
ના, આપે બે નહીં, હું કેના ભેગી રમી નહીં શકું. એ રાજુ યાર, તને આવડે ભાઈ, ખોટું નહીં.
મને નથી આવડતું.
બે રમો.
દે હવે, ફિયાની વારી નથી લે, આ મારી પ્રેક્ટિસ ટાઈમે.
આને ડાયરેક્ટ ઠોક ને.
હે ને નીકળી. રાજુ યાર પ્લીઝ.
પ પ પ
હા, નીચે
નિત્યા, મારી ગેમ સીટારી નાખો રોતો.
સિટારી.
શિકારી નાખો.
આગળ આગળ.
એ આગળ એ ચપે દે ચપે
એ પાયલ આમ જો કરે ને ઉતરી જાય આવા.
શીખો ના આમે શીખો હરખી રીતે.
આમ તને ખબર ના પડે તો.
જામ પડી ગઈ, જામ પડી ગઈ છે, જામ પડી.
એ નિત્યા, આંગળી કરી.
હાલો. હા જ્યારે
ઓ તું જે લંડન પહોંચી.
ક્યાં છે પહોંચા દીધી પાયલો.
આવડે.
મને હું એક દી એવી શીખી જઈશ ને તમે બધા કહેશો પાયલ મારી ટીમમાં આવો, પાયલ મારી ટીમમાં આવો. જોજો તમે તમને.
એ ગેમ પાયલબેન આવડી ગઈ. હવે હવે ગેમ અહીંયા સમાપ્ત કરી છીએ.
આઈ ની આઈ ની ઘરે ના.